કે ભાઈબંધ, આજે થોડુંક નાજુક દીકરીઓના નામે કે કાલની દીકરી આજે વહુ થઈ ગઈ, કાલે જલસા કરતી આજે સાસરિયામાં સેવા કરતી થઈ ગઈ, કાલે જીન્સ પહેરતી આજે સાડી પહેરતી થઈ ગઈ, રોજ છૂટથી પૈસા વાપરતી આજે શાકભાજીના ભાવ કરતી થઈ ગઈ, કાલે સ્કૂટી સ્પીડમાં ચલાવતી આજે બાઇકમાં પાછળ બેસતી થઈ ગઈ, ત્રણ સમયનું બિંદાસ ખાતી આજે એ ખાવાનું બનાવતી થઈ ગઈ, મા બાપ પાસે કામ કરાવતી આજે સાસુમાનું કામ કરતી થઈ ગઈ, ભાઈ કે બેન સાથે લડતી ઝઘડતી આજે નણંદનું કહ્યું કરતી થઈ ગઈ, ભાભીની મજાક કરતી આજે જેઠાણીનો આદર કરતી થઈ ગઈ, પિતાની આંખોનું પાણી આજે સસરાના ગ્લાસનું પાણી થઈ ગયું. છતાં પણ પિતા કહે છે, અમારા આંખનું રતન, અમારી વહાલી દીકરી સાસરે જઈને સુખી થઈ ગઈ. કાલની નાજુક દીકરી.